Welcome back students, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ પાસ વિદ્યાર્થીઓ માટે સરકારી નોકરી High Court ઓફ ગુજરાતમાં ખૂબ જ અગત્યની તક છે. તો આ ધોરણ દસ પાસ ઉપર જે સરકારી નોકરી મળશે એના માટે શું પ્રોસેસ રહેશે, શું કરવાનું રહેશે તમારે, એના માટે પરીક્ષા છે તો પરીક્ષાનો અભ્યાસક્રમ શું રહેશે, ફોર્મ કેવી રીતે ભરવું, ફીસ કેટલી હશે, ક્યાર સુધી તમે ફોર્મ ભરી શકો છો, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોશું. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકોનને પ્રેસ કરજો. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આપણે. તો જે ધોરણ દસ પાસ ઉપર જે ગુજરાત High Court માં ભરતી છે વર્ગ ચાર માટેની છે, એટલે કે home office attendant, home attendant અથવા કોર્ટ એટેન્ડન્ટ અથવા ડોમેસ્ટિક અટેન્ડન્ટ, આ ચાર પોસ્ટ છે. એમાંથી તમે ગમે તે પોસ્ટ ઉપર જઈ શકો છો મેરિટના આધારે. એના પછી હવે વાત કરીએ આપણે આગળ, તો કેટલી જગ્યાઓ છે. તો અહીંયા જગ્યાઓ વિશેની તમને માહિતી આપેલી છે. તો ટોટલ બસો ને આઠ જગ્યાઓ છે. અને હવે એમાં તમને કક્ષા પ્રમાણે એટલે કે કેટેગરી પ્રમાણે કેટલી કેટલી જગ્યાઓ છે એના વિશે તમને માહિતી આપેલી છે. એના પછી આગળ વાત કરીએ તો જે લોકો શારીરિક ખોડખાપણ ધરાવતા હોય તો એના માટે પણ જગ્યાઓ રિઝર્વ રહે છે, તો એના માટે પણ અહીંયા તમે જોઈ શકો છો. એના પછી પગાર ધોરણ કેટલો મળશે તમને? તો પગાર ધોરણ છે ચૌદ હજાર આઠસોથી સુડતાલીસ હજાર એકસો સુધીનો પગાર ધોરણ રહેશે. એના પછી આગળ વાત કરીએ અનામત માટે, તો અહીંયા અનામતનો જે પણ નિયમો છે એ નિયમો લાગુ પડવાના છે. અને જરૂરી લાયકાત, તો તમારી જે લાયકાત શું હોવી જોઈએ આ ભરતી માટેની? તો તમે ધોરણ દસની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ કેટલી હશે? તો પંદર જૂન છે. કેટલી જૂન છે? પંદર જૂન. આ પંદર જૂન સુધી તમે અપ્લાય કરી શકો છો. ઉંમર કેટલી હોવી જોઈએ? તો ઉંમરમાં અહીંયા તમે જો લખેલું છે કે અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, એટલે કે અઢાર અને પાંત્રીસ વચ્ચે હોવી જોઈએ. ખાસ તમારે અહીંયા અઢાર વર્ષ ઉંમર હોવી જરૂરી છે. એ પણ તમારી ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ, એટલે તમારી પણ જે પણ જન્મ તારીખ હોય એ જન્મ તારીખથી લઈ અને જે છેલ્લી પંદર જૂન સુધી તમારી જો અઢાર વર્ષ થઈ જતી હોય તો તમે આ ફોર્મ ભરી શકો છો. એના પછી વયમર્યાદામાં છૂટછાટ, એ તો જે લોકો અલગ અલગ કેટેગરીઓમાં આવે છે એના માટેની છૂટછાટ છે પાંચ વર્ષ અને દસ વર્ષ. એના પછી આગળ વાત કરીએ આપણે પરીક્ષા ફી. તો પરીક્ષા ફી અહીંયા તમે જોઈ શકો છો, જે જનરલ ઉમેદવાર છે એના માટે હજાર રૂપિયા છે પ્લસ બેંક ચાર્જિસ, અને બાકી અન્ય જાતિના લોકો છે એના માટે પાંચસો રૂપિયા અને પ્લસ બેંક ચાર્જિસ. અને તમારે જે આ ફીસ એ ઓનલાઈન ચૂકવવાની રહેશે. એના પછી આગળ વાત કરીએ આપણે તો તમારી જે આ ભરતી માટે, એટલે કે તમને નોકરી માટે તમારી એક પરીક્ષા લેવામાં આવશે અને આ પરીક્ષામાં તમારો કંઈક અભ્યાસક્રમ રહેશે. આ અભ્યાસક્રમ તમને અહીંયા બતાવેલો છે, તો તમે જોઈ શકો છો અભ્યાસક્રમ શું રહેશે. તો તમારી એક લેખિત પરીક્ષા લેવામાં આવશે અને લેખિતમાં તમને સો પ્રશ્ન સો ગુણના રહેશે. એની ભાષા હશે ગુજરાતી. એના પછી વાત કરીએ તો આ એમસીક્યુ ટાઈપની એક્ઝામ હશે, એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન, એક પ્રશ્ન અને ચાર વિકલ્પો. એના માટે તમને નેગેટિવ માર્ક માર્ક્સ પણ હશે અને સમયગાળો હશે એક કલાક અને ત્રીસ મિનિટનો. એના પછી તમને જે સિલેબસ છે એ પાંચ વિષયો આપેલા છે: ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત, રમતગમત અને રોજબરોજની ઘટનાઓ. આ પાંચ વિષયના આધારે તમને તમારું પેપર આવશે. એના એમાં તમારે પચાસ ગુણથી વધારે લાવવા પડશે, એટલે કે પચાસથી વધારે લાવવા પડશે તો તમારું સિલેક્શનમાં ચાન્સીસ શક્ય રહેશે. એના પછી વાત કરીએ આગળ પસંદગી યાદીની, તો જે પણ પસંદગી યાદીના નિયમો છે તમે વાંચી શકો છો. એના પછી નિમણૂક માટેની અયોગ્યતા, એના પછી ઓનલાઈન અરજી કરવાની રીત. તો ઓનલાઈન અરજી કરવા માટે તમારે એની જે વેબસાઇટ છે એ વેબસાઇટની મુલાકાત લેવી પડશે. પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું, રજિસ્ટ્રેશન પછી તમારે એમાં અપ્લાય કરવાનું રહેશે. એની વેબસાઇટ છે અહીંયા તમે જોઈ શકો છો, એચસી ઓજાસ, એટલે કે High Court ઓજાસ. તો એની સંપૂર્ણ ડિટેલ્સ તમે અહીંયા વાંચી શકો છો. હું અહીંયા સ્ક્રોલ કરતો જાઉં છું. પછી સામાન્ય સૂચનાઓ પણ તમે વાંચી જજો, જે પણ તમારે લાગુ પડતી હોય એ. પણ અહીંયા મેન મેન જે લાગુ પડતી હતી, અહીંયા જો સંપૂર્ણ એક વેબસાઇટ આપેલી જ છે, I H C Ojas Gujarat dot G O V dot in. એના પછી તમારે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે જે તે વખતે પરીક્ષા ભરવા જાઓ ત્યારે, અને પરીક્ષા જ્યારે આવે તો એનો કોલ લેટર ડાઉનલોડ કરી અને જ્યાં પણ મોટાભાગે તો અમદાવાદ જ પરીક્ષા હોય છે, પણ જો આ બાજુ વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હોય તો જુનાગઢ છે, રાજકોટ છે, અથવા તમારા નજીકનું કોઈ પણ એક સેન્ટર પણ આપવામાં આવી શકે છે. અને તમારી જો જ્યારે પણ માની લો કે તમારું સિલેક્શન થઈ જાય છે તો તમારા ઘણા બધા તમારા ડોક્યુમેન્ટ છે ઓરિજિનલ લઈ અને જે તે જગ્યાએ તમને કહે એ જગ્યાએ તમારે જવાનું રહેશે. તો આ હતી વિદ્યાર્થી મિત્રો તમારા ધોરણ દસ પાસ માટેની નોકરીની જાહેરાત. આશા રાખીશ કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકોનને પ્રેસ કરો. તો મહત્ત્વની જે બાબતો હતી એ મેં તમને જણાવી દીધી.
કે કઈ તારીખ સુધી ફોર્મ ભરાશે, કોણ ફોર્મ ભરી શકે. ખાસ તમારે જે પરીક્ષાની વાત કરીએ તો પરીક્ષા માટે તમારે તૈયારી ચાલુ કરવી કરી દેવી જોઈએ અને તૈયારી માટે અહીંયા તમને વિષયો આપેલા જ છે, તો આ વિષયોને ફોકસમાં રાખી અને તમારે તૈયારી કરી દેવી જોઈએ, ફોર્મ ભરી દેવું જોઈએ અને તૈયારી કરવી જોઈએ. Thank you very much.